નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. એક ગણુદાન અને સહસ્ત્ર ગણા પુણ્યના પર્વ મકર સંક્રાંતિ પ્રસંગે બોટાદના બહુમુખી પ્રતિભા ધરાવતા અને અનેક સામાજિક, ધાર્મિક, રાજકીય સંસ્થા સંગઠનો સાથે જોડાયેલા બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલીયા દ્વારા વિવિધ ક્ષેત્રે પુણ્યદાન કરી મકર સંક્રાંતિ પર્વની ધાર્મિકતાથી ઉજવણી કરી. તેમાં ગાય માતાને લીલું ઘાસ, કબૂતરોને છાણ, ગરીબ દર્દીઓને ફ્રૂટ વિતરણ, સાધુ બ્રાહ્મણો, ફકીર જેવા જરૂરિયાતમંદોને મિષ્ટાનયુક્ત ભોજન સાથે દાન દક્ષિણા સાથે ધાબળા ભૂસાનું વિતરણ અને મંદબુદ્ધિની આશ્રમે કપડાનું વિતરણ સાથે નાના ભૂલકાઓને પતંગ દોરાનું, ચોકલેટ બિસ્કીટનું વિતરણ કરીને દરેકના અંતર આશીર્વાદ મેળવેલ. બ્યુરો રિપોર્ટ, મનસુખવાળા, ગઢડા.